આજે તો મિત્રો આપણે પહોંચી ગયા જમણવારમાં. ચામુંડા માતાજી તો જમણવાર આપણે પહોંચી ગયા ત્યાં અને લગભગ બે ત્રણ કલાક લાઈનમાં ઊભા પછી આપણું આજ વારો આવી ગયો, ઘણી બધી મહેનત મશક્કત બાદ.
અને મિત્રો, આજે તો આઠમું નોરતું અને માતાજીની હતી આઠમ, તો સાંજના પહોંચી ગયા આપણે રવધામ રવેચી, એટલે કે રવેચી ધામ, મોટી રવ, વાગડ, રાપર, કચ્છ.
મહાદેવ. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો હવે નજારો જુઓ, સવાર સવારના ટેરેસ ઉપર આવી ગયા. હવે સુરજ દાદાની એન્ટ્રી થઈ ગઈ હતી થોડીક વાર પહેલાં. આપણે વળીને વાદરામાં ગયા એટલે હવે નથી દેખાતા અત્યારે. પણ મિત્રો નજારો જુઓ, રાતના થોડું સાંટ આવી ગયા હતા જ, માથું પલળે એવા નજારો થઈ ગયો એકદમ, વરસાદ આવ્યો. અને હવે આપણે નથી ખપતું, આવી મતલબ થઈ ગયું આવે. આમ જો નજારો બધું એકદમ અંધારું હોય અત્યારે. સૂરજ દાદા અત્યારે દેખાણા હતા થોડીક પહેલાં, એવું વાદળ નથી એટલે, પણ વરીને વાદળામાં ગરકાવ થઈ ગયા અત્યારે. તો હવે જોઈએ, કાલે સાંટા પડ્યા તો બે ચાર, આજ કેટલા પડે. મિત્રો હવે પછી નીકળી ગયા આપણે વાડી તરફના. નજારો જુઓ, એકદમ વાદળાથી ઘેરાયેલો આકાશ છે. અને આમ જો કાલે વરસાદ આવ્યો તો નીલો પડશે અહીંયા આગળ. આવું હવે કાંઈક સીન છે જુઓ. અને આગળ રસ્તામાં રાજ કોમેડિયન આવી ગયા છે. તો કાંઈક વગડાનું આવું નજારું છે. આમ જો, મેં કીધું તું સૂરજ દાદા નહીં દેખાય. આમ જો ગરકાવ થઈ ગયા છે વાદળામાં. અને આ બાજુ પક્ષીઓ બહુ બધા નીકળે છે અહીંયા. પક્ષીઓ પણ બહાર આવ્યા છે. તો મિત્રો વાડી વચ્ચે આવે છે આપણે. આમ જુઓ નજારો, ઘણા આપણી પાડણી બેજર છે. નજારો જો મિત્રો. આજ કપા વીણી આવે નથી, કારણ કે સાંજનો થોડો વરસાદ પડી ગયો, તેને લીધે થોડું નીલાડ થઈ ગયું છે, એવું બધું છે. બાકી હવે નથી ખપતો. નહીં નહીં નહીં, વાલ બંધ બંધ કરી નાખો ભગવાન. નોર્થમાં અમારે જરાય ખપે નહીં, વાલ બંધ કરી નાખો જેથી કરીને અમારો કપાસ ઉપડી રહ્યો જલ્દીથી. બાકી તો સુરજ દાદા દેખાત નથી, વાદળું એવું બધું. આકાશમાં ગાળો વાદળો ઘેરાઈ ગયા છે મિત્રો, અને ભાગી જાય ક્યાં અહીંયા નવરો એ બસ. બાકી તમને ખબર જશે શું શું ચાલ થાય એમ. મિત્રો પછી આપણે આગળ આવી ગયા અને અહીંયા તમને મિત્રો ટાંકો દેખાય છે, તેમાં એક ભયાનક વસ્તુ ટાંકા અંદર આવી ગઈ છે. ટાંકામાં પીવાનું પાણી છે, બળદને પાડીને એના અંદર ભયાનક વસ્તુ આવી ગઈ છે. હું તમને દેખાડું. જો અહીંયાથી જો ડૂબી જશે તો નહીં દેખાય, જો તરતી હશે તો દેખાશે.
તો મિત્રો નથી દેખાતી. મિત્રો, આમાં એક એવી વસ્તુ છે જે હંમેશ તળાવમાં હોય છે. આમાં મિત્રો નાગ છે, નાગ ક્યાં છે એ જોવાનું રહ્યું આપણે. છે એ વાત તો ફાઇન છે, પણ અહીંયા પંપ છે મોટરવાળું, એટલે એના અંદર ક્યાંક ગરી દેખાય નહીં. થોડી વાર પહેલાં આપણે જોઈ હતી, હવે નથી દેખાતી. તમને દેખાડે દેખાય તો ભલે. તો મિત્રો પહોંચી આવ્યા ઘરે, નાઈન થઈ ગયા એકદમ ફ્રેશ અને બની ગયા એકદમ ઘરે જેવા. આમ જો પાછળ આ ભાઈને તમે ઓળખતા જશો, હમણાં ઘણા સમયથી આ ભાઈ વિષ્ણુ ઢીલા.
વિષ્ણુ ઢીલા.
આગળ ક્યાં છે આઈડી તમારા ઇન્સ્ટાગ્રામમાં?
આમાં કાંઈ નહીં, મોટા છે.
પૂરો તો ક્યાં જવાનું, ક્યાં આવી ગયો ને?
આપણી માતાજીને જમણવાર
તો મિત્રો વિષ્ણુભાઈ માતાજી જમણવાર હતા, આપણે જઈએ સ્પેશિયલ મિત્રો લેવા આવ્યા હતા, જો ડ્રોપ કરવા, એટલે ડ્રોપ લેવા આવ્યા હતા મને.
રાહુલભાઈ તાણ કરીને લેવા આવ્યા. ઉપાડવાનું
यूट्यूबर को उठा के लेके घर से जा रहे हैं ये तो
અમારી ક્રેડિટ હાથે ભરત કાંઈની વાટ જોવે છે.
देख सकते हो गाइस, अभी हम जा रहे हैं। वो है ભરત કઈ નહીં વાટ જોયે કે છે ત્યાં જમણવાર ક્યાં એવું હે?
ભરત કાંઈ નહીં જે હા, જમવા મેં ભાઈ આવે
હા વેટભાઈ. તો મિત્રો માતાજી જમણવાર છે ને વિષ્ણુભાઈ આપણા સ્પેશિયલ લેવા આવી ગયા હે.
જોયું આવે ફગા છે.
હવે મિત્રો મહેશભાઈને ઘરે જઈ રહ્યા છીએ અમે. અહીંયા મિત્રો બધા મિત્રો આપણી વાટ જોઈ રહ્યા,
ભરત કાંઈની લીધી.
સ્પેશિયલ ભરત કઈ નહીં કે છે ભાઈ. તો મિત્રો હવે રડાર નીકળી ગયો છે જમવા માટે. રડાર
હું એની ભરતની ફરમાઈશ બોલી આવે રૂપિયાની ભરત જોવે કે ભરત
ભરતભાઈ ને ક્યાં ભરતભાઈ બ્રાન્ડ હે સમજો આપણી
ભરત વેલા કાંઈની
દેશભાઈ ભરતભાઈ
હવે
કોણ તમે ક્યાં અલ્ટ્રા પ્રો મેક્સ. તો મિત્રો આપણે પહોંચી ગયા ફાઇનલી ચામુંડા માતાજી.
આ રૂપિયા દઈને બોલાવેલ ભીડ નથી પણ
અને જો હા કઈ કેવી કેવી
પૈસા દઈને બોલાવેલ ભીડ નથી.
હા પૈસા દઈને બિલાવલ ભીડ નથી મિત્રો. આ બધા મિત્રો છે આપણા. જો
હા,
પછી આપણે પહોંચી ગયા જમણવારમાં અને અહીં કણે ભીડ હતી, લાઈન હતી, બહુ બધું વાના હતા. આમ જો મિત્રનું સ્વાગત કરવામાં આવ્યું ઉપરથી આ લઈને મિત્ર શરમાઈ ગયા. પછી ચાર કલાકની મહેનત મશક્કત બાદ આપણું લાઈનમાંથી જમવામાં વારો આવી ગયો. ફાઇનલી લાઈન હતી બહુ બધી અને માંડ માંડ આજ તો વારો આવ્યો અહીંયા જમવામાં. અને પછી ક્યાંય સર્વિસ હતી નહીં, બેઠા નહીં. તો હજુ આ બધા બહેના વાડામાં આવી ગયા બેસવા માટે. મિત્રો અડધા પડધા બધા બેસી ગયા કે એક માગ ગોતે બહેના વાડામાં જમવા માટે. આમાં જાઓ ક્યાં? અરે કરે તો કરે ક્યાં?
તો મિત્રો હાલીને ઘર જઈ રહ્યા, કારણ કે અત્યારે જમવા ગયા હતા, પછી જાય એના માટે હાલીને ઘર જાય.
આ તો દસ રૂપિયા ભણ્યો તો.
સ્પેશિયલ કે ભાઈ કીધું હાલીને જાવ બધું.
જય માતાજી,
જય માતાજી.
હા, ભાઈને ફોન આવી ગયો. તો શું કે છે ભાઈ,
હેપી નવરાત્રી.
હા હલો.
કયો નોરતો જ
સાતમું આઠમ કાલે હાચી
હા હા, યાદ રે ઘરે.
નોરતો?
બરાબર બોલ્યો નું ગાઈસ, કમેન્ટમાં કહેજો.
હા, હું આજે આઠમ હો ભાઈ,
સોચ્યું કે હાલું નીકળ્યું તો મેં ખાવું લે લાલો આવે તો મેં તો અમારે ઘરે પણ પહોંચ.
આપણે હાલું કી જતા પણ
પચી જાય આપણે. નો ખાધું ને બધું પચી જાય. ફરમાઈશ તમારી,
પગાર ખાલી પચીસ હજાર.
ના ના ના, હવે અમે મારી હેરીમાં આપણી હેરીમાં પહોંચી.
ફરમાઈશ તમારી હતી, તમારી ફરમાઈશ હતી ભાઈ.
હવે વાંધો નહીં, તું વાહ આવે.
હાજો.
મળશું મેળે ખેડે, મળશું ગામ ઘેરી જે નહીં મળે આ મેકરણ તેરી આ ધરતી ધ્રુજતી હશે.
તો મિત્રો બહુ ગરમી હે અને હાલીને જઈ એમ કરે
આને વાન વાના
આજ તમારી ઓકાત છે.
ઓકાત દેખે ગઈ
બોલું જાણે હો ફ્રાડ ઉપયોગ કરે કે ના જો હે
આ ઇવરાડ. પછી મિત્રો આપણે વાડી પહોંચીએ. આમ જો તડકે તડકે સાંટા આવવા માંડ્યા, દેખે જે મસરિયા જેવા સાંટા આવે એ પણ બધો તડકો હોય ને. આ શું કહે ખબર નથી પડતી કે વરસાદ આવશે કે ઊંચો મોટો કરે. શું કહો જે અમને જણાવશો? હે ભાઈ, આ કહેવા માંગે વરસાદ આવશે કે નહીં આવે? આમ જો તડકે તડકે આવે રહ્યો, નાની એમથી નાના એમથી સાંટોણીઓ આવે, સાંટોણીઓ નથી ખપતો. ભાગી જા, ભાગી જા, ભાગી જા, તો ખપતો નથી ભાઈ. તો મિત્રો પછી આપણે નીકળી ગયા. આમ જો કેજે ભાઈ આવી ગયા હે. આ ભાઈ ભરતભાઈ ને ઈશ્વર પટેલ હે ને આપણે આવી જઈએ છીએ મોટા રવેચી માતાજી. ભરતભાઈ ચલો ગાઈસ ચલો. મિત્રો આપણે જઈએ છીએ હવે રવેચી ધામ રાવ. તો ચલો, તો આપણે આવી ગયા છીએ રવ ધામ રવેચી, એટલે કે રવેચી ધામ રવેચી માતાજીના મંદિરે આપણી એન્ટ્રી થઈ ગઈ છે. તો આ છે ભાગર. ચલો આપણે હવે એન્ટ્રી લઈ લઈએ અંદર. તો મિત્રો ચલો આપણે જઈએ હવે માતાજીના મંદિરે.
રોડ વચ્ચે
તો મિત્રો બહુ બધી પબ્લિક છે કારણ કે આજ આઠમ છે.
હા કરો હાલ ને ભાઈ.
તો મિત્રો ફાઇનલી આવી ગયા છીએ માતાજી રવેચી ધામ રવ. તો ચલો હવે જઈએ અંદર દર્શન કરવા માટે. આવ ગાવ છોકરો ઉભળો તમે. તો ચલો આપણે અંદર દર્શન કરવા જઈએ. હા ભાઈ, હા ભાઈ,
પટેલ ના અહીં કરે.
હેલા આ ભાઈ હું
બાપાજી
અહીં અહીં ઘેર ના હે.
એલા બે ગેટ જ છે. તો ચલો કરી દર્શન અંદર. હો વોઇસ ફેરી
આવો બાપુ ચંદન, જય મહાદેવ.
મહાદેવ.
તો કમેન્ટમાં જય શ્રી રવેચીમાં જરૂરથી લખી નાખજો. તો માતાજીના દર્શન કરીને આપણે બહારની તરફ જઈને કંઈક આવું સીન છે માતાજીની બજારનું. ફૂલ પબ્લિક છે જો. સ્નેપ
આ જાવ છે, ફોટો પાડ લઈએ. જય માં રહે છે.
પણ સ્નેપ ને પેલી. તો મિત્રો ચલો હવે થોડી અમે આપણે નીકળી ઘર તરફ. તો મિત્રો હવે ઘરે જઈને અમે આ બાજુ જો વરસાદ ચડ્યો હોય એવું લાગે છે. તો ચલો ગાઈસ ચલો પહોંચ્યા છીએ મિત્રો ખેંગાર પર અને અહીં કડે વરસાદે નાની અમથી બાગાજી બોલાય એવો લાગે છે. જુઓ રોડ રસ્તાનો નજારો જુઓ તમે. તમે આ બાજુ માહોલ એકદમ વરસાદ પછી માહોલ થાય એવો થઈ ગયો જો.
તો મિત્રો પહોંચી આવ્યા છે ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીશું. અને જો તમે અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલ પર તમે પહેલી વાર આવ્યા છો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.